શહેરના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી પાણીની સમસ્યા છે, જેને લઈને આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ મહિલાઓએ પાલિકાની વડી કચેરી ખાતે માટલા ફોડીને પાલિકા સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉનાળાની શરૂઆતથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકરાટ શરૂ થઈ ગયો હતો. આમ છતાં પાલિકા પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ રહી છે. છેલ્લા 4 વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારના અશોકનગર, ખ્વાજા ગરીબ નવાઝ અપાર્ટમેન્ટ વગેરે વિસ્તારની મહિલાઓએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી પાણીના પુકાર કર્યા. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકરાટ શરૂ થઈ ગયો હતો. આમ છતાં પાલિકા પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. છેલ્લા 4 વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારમાં અશોકનગર, ખ્વાજા ગરીબ અપાર્ટમેન્ટ વગેરે વિસ્તારોની મહિલાઓએ આજે આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી પાણીના પુકાર કર્યા હતા. શહેરના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જેને લઈને દરરોજ અલગ અલગ વિસ્તારના સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી પાણીની માંગ કરી રહ્યા છે. શહેરના તુલસીવાડી વિસ્તારમાં વધુ એક વિરોધ સામે આવ્યો છે, જેમાં આજે સ્થાનિકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખી પાણી માટે વિરોધ દર્શાવી માટલા ફોડી પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
છતાં પણ 2-3 વર્ષ આ લોકોને શુદ્ધ પાણી પીવાનું મળતું નથી.
ભાઈ, અમે આજે બીજેપી બખડ જંતર પાર્ટી વિરુદ્ધ એક આવેદન લઈને આવ્યા છીએ કે 4-4 વર્ષથી તુલસીવાડીમાં 20-20 આવેદનો આપ્યા છે, 4-4, 6-6 વાર ધરણા કર્યા છે. દરેક વખતે આજે આવી જશે, કાલે આવી જશે. જલ સે નલની એક વ્યવસ્થા ફક્ત ખાલી કાગળો પર જ છે, પણ પાણી કોઈને પીવાનું બી મળતું નથી. આ તુલસીવાડીની સમસ્યા નથી, આખા બરોડાની સમસ્યા છે કે પીવાનું પાણી નથી મળતું. લોકો 2-2 હજારના ટેન્કર, 5-5 હજાર, 5-5 ટેન્કર, 10-10 હજારના રોજ પાણી મંગાવે છે. તો માણસ નોકરી ધંધો કરશે, છોકરા ભણાવશે કે પગારમાંથી પાણી પીશે? આ સમસ્યા આખા બરોડાની છે અને અમે તેના માટે આજે આવેદન આપવા આવ્યા છીએ. અમે આજે અમારા માથા પર માટલા ફોડી અને કમિશનરને જણાવવા માગીએ છીએ કે જો હવે પાણી નહીં આવે તો અમે અહીંયા ધરણા પર બેસીશું, ઉપવાસ પર બેસીશું અને અમરણ ઉપવાસ કરીને બી પાણી લઈને જ રહીશું. આ બખડ જંતર પાર્ટી, તમારો ધ્યેય બંધ કરો અને લોકોને પાણીની સુવિધા મળે, ગટરની સુવિધા મળે, રોડ રસ્તાની સુવિધા મળે તેવા કામો કરો.